રાતે આ મદોડું ખાલી ઓલો ટોવા જતો, લાલભાઈ ના શેતર મોર ચારા વાઢવા ગયો તો. આયરા ચમ સળગતું મકાન ભાડે લેવા આયા? એ જો શેઢા મારા ગજન એવા કે તમ છોડી દેજો શેઢા અમારા ગજન એવા કે તમા વળી જાજો હજુ એ પાસા રે, કરશો ના સિંહના ચાળા રે. આ તમે શેઢો કાપવા માંડ્યા, તમારા પગ હાજર રાખવાના શીખ પસ કાપવાના?
કપાય છે ઢ કપા બધું એ તો તમારું હોય.
ભાઈઓ વચ્ચે ભાગ પાડે એમાં તમારું શું નળ્યું?
જેઠુબા, તમે હવે દોઢું બોલશો.
હું તો હું બોલવાનો છું, તમારે જે કરવું એ કરી લો.
જેઠુબા, આ તો ખેતર અમારું, હું ગમે તે કરું હું.
તો તમને એક ફેર હરાતા યાદ જ ભૂલી ગયા.
જેઠુબા, આ તો ચીટિંગ કરી હતી તમે. જેઠુબા, હારેલા ઊભા થાય ને એટલે ગોમમાં કોઈનું કોઈ ના આવે.
તમે તો સત્તર ફેર હરાયેલા, તમે શું કહેતા હશો?
જેઠુબા, તમે સોનાવાના ઘેર જતા રહો, હું મારે કોમ છે, ઢાળીઓ ખોલવાનું કોમ કરવા દો.
અલે આ તમે પેલા હેડો, તમે બતાવું. આ તમે શું કર્યું? અડધો શેઢો કાપી નાખ્યો.
જેઠુબા, તમે ઘેર જતા રહો ને કા પાવડો કોઈ હગો નહીં થાય.
મારા ભાઈનો ઓળખતા નહીં, ઊભા રહો, ફોન કરું. હલો બાબુભાઈ, મારે આ મેટ્રોલ ઉપડી તે આવજો. સારું.
હા, બોલ ભાઈ. જેઠુભાઈ, શું થયું? હાલ જ આવું. બોલ ભાઈ, શું કીધું?
લે હેડ, માં ભાઈ આવી ગયો, હેડ.
જેઠુબા, ઊભા રહો, માં હું એમાં ભાઈને ફોન કરીને બોલાવું. હલો વિજુબા, ચોકણ મેટર થઈ, આવજો.
હલો ભાઈ, શું થયું? હા હેડ, હા હાલ્યું હાલ જ. તું
હું હતું તે મારો ભાઈ આવી ગયો, આવું હતું બોલ.
લડવું એટલે હેડ.
હલો હાલ આવી જા.
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
એટલે ઓનો ઝઘડો હાલે અત્યારે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમને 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 ઝઘડો કરો લે. ઉભા રહો, ઉભા રહો, તમે તમે લડો લે, તમે લડો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે લડો લે, તમે લડો કે તમે લડો લે.
સરપંચ, આને અમારો શેઠો ખેતરનો અડધો શેઠો કાપી નાખ્યો.
આ ઝઘડાનો ન્યાય થા. તમે હાલ લડો ને, આ ઝઘડાનો ન્યાય થા. લાલબા, તમે શેઠો કાપે તો?
ઓવો કાપે તો.
ચમ કાપે તો તે?
એ તો તે શેતારે કપા ને શેઢોય કપા.
એમ ના કાપાય, ગામનો સરપંચ હું.
હા તે ને કરી આલો.
હા, ઝઘડાનો ન્યાય થા. તમે શેઠો ચમ કાપ્યો?
હા તે ને કરી આલો તમે.
આ ન્યાય લેડો, પેલા બેહો હેઠા. એટલે બેહો ભોય હવે. એટલે ભાઈ બેહો, ઝઘડાનો ન્યાય થા હવે. આ બંધ કર. આ ભાઈ ભાઈ નહીં લે
તે
તો ભાઈ એક શેઠા માટે હું ઝઘડો?
તો શેઠો કાપીને એવું તો ના ચાલે ને સરપંચ.
પણ એક શેઠા માટે ના ઝઘડો, તમે ઝઘડો તો પછી બીજા ઝઘડી. તમે પોતે તમે પોતે ઝઘડો તો પછી બીજા ના ઝઘડી.
સગળી એ તો વાત તમારી સરપંચ સાચી,
પણ ના ઝઘડા ને શેઠા માટે તમારે.
પણ એરા શેઠો કાપતા હોય તો?
પણ એ તો ઈવોને શેઠો ના કપાય ને તમારે ના ઝઘડાય. એક શેઠા માટે તમે ઝઘડો તો પછી બીજા ના ઝઘડી.
તે
તમે ભાઈ થઈને ઝઘડો તો પછી બીજા ના ઝઘડી કયો.
પણ એરા શેઠો પણ એરા શેઠો કાપતા હતા તો અમે એવું કરવા કાપવા દઈએ?
પણ ઈવોને શેઠો ના કપાય ને તો તમારે ના ઝઘડાય, ભાઈ એમ ના ઝઘડાય. ભાઈ ભાઈ ઝઘડી તો
આ માથા બારે ગીત ગાતા હતા ને એટલા પછી પ્રેમથી સમજાય ને તો અમે સમજી જોત, પણ આ માથા બારે ગીત ગાતા હતા ને કે તમને તો હરાયેલા એ અત્તર ફેર ને એવું બધું કહેતા હતા એટલા પછી.
પણ યુવાને જે ગાયું એ ભૂલી જાઓ. હવે હવે આ બધા ભાઈઓ બે એકતા થઈ જાઓ અને હવે ઝઘડવાનું નહીં. અને પર ના ઝઘડતા લે. હવે હવે ઝઘડવાનું નહીં ને કે તમારા ઘેર કોઈ ચા પીવાય નહીં આવે, કોઈ બેહવાય નહીં આવે, કોઈ ગામમાં પહેવાય નહીં દે ને એકતા તૂટી જાય ગામની. આ આતા ઝઘડવાનું નહીં ભાઈઓ ભાઈઓ. જો ભાઈઓ ઝઘડશો તો બીજા ઝઘડવાના, બીજા ઝઘડશે તો ઘેર કોઈ ચા પીવાય નહીં આવે, કોઈ તમે કોઈ ગામમાં નહીં બોલાવે, કોઈ ગામમાં પહેવાય નહીં દે, તમારા કોઈ કોઈ અંદર રવાય નહીં દે ને ગામની એકતા તૂટી જાય. હવે ઝઘડશો નહીં
ના હવે સરપંચ નહીં જશે.
ના.
તો હવે ઊભા થઈ અને હાથ મિલાઈ દો. આજ પછી હવે ઝઘડશો નહીં. એની તમે આ આ હાથ મિલાયા છે, હવે આજ પછી ઝઘડવાનું નહીં. શું કીધું?
રંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
લેડો હળી મળીને હવે ઘેર જતા રહો. આટલો તમારે ખમાન મજા. મિત્રો, અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી.